સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. 6 જૂન સુધી રાજ્યમાં વરસાદની આગાહી. આગામી 6 જૂન સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને બોટાદ, જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, દાદરા નગર હવેલી, આ ઉપરાંત નર્મદા, છોટા ઉદેપુર, દાહોદ અને મહીસાગરમાં છૂટા છવાયા વરસાદની શક્યતા છે. મોદી સરકારે ગોળીનો જવાબ ગોળાથી આપ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બંગાળના પ્રવાસે હતા. અહીં તેમણે મમતા સરકાર પર આક્ષેપ કરતા નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે ઘણા વર્ષોથી આતંકીઓ ભારતીય જનતાને મારતા આવ્યા હતા. કોંગ્રેસની સરકાર અને ઘણી સરકારોએ કશું જ કર્યું ન હતું અને હજારો લોકો આતંકવાદીઓનો ભોગ બની ગયા. હવે મોદી સરકારે કરી બતાવ્યું છે. મોદી સરકારે પાકમાં 100 કિમી અંદર ઘૂસીને ગોળીનો જવાબ ગોળાથી આપ્યો. સપ્ટેમ્બર સુધીમાં પીઓકે ભારતમાં ભળી જશે. ઓપરેશન સિંદૂર બાદ ચર્ચામાં આવેલા વલસાડના સ્વામી યોગેશ્વર ગિરીએ ફરી એકવાર પીઓકેને લઈ ભવિષ્યવાણી કરી છે. તેમણે એક ભવિષ્યવાણી કરી કહ્યું કે દેશના 135 કરોડ ભારતીયોનું સપનું ટૂંક જ સમયમાં સાકાર થશે, જેમાં આઝાદી પછી ગુમાવેલો દેશનો અભિન્ન અંગ ભારતમાં પાછો આવી જશે તેવી આગાહી કરી છે. તેમણે કહ્યું કે આ વર્ષે સપ્ટેમ્બર સુધીમાં ભારતને તેનું પીઓકે પાછું મળી જશે. ભારતની બુલેટ ટ્રેનનું જાપાનમાં ટ્રાયલ શરૂ. ભારતની બુલેટ ટ્રેનનું જાપાનમાં ટ્રાયલ શરૂ થઈ ગયું છે. આ બુલેટ ટ્રેન અમદાવાદ મુંબઈ વચ્ચે દોડશે. હાલ 508 કિમી લાંબી રેલ લાઇનનું કામ ચાલી રહ્યું છે. જાપાન ભારતને બે શિંકનસેન ટ્રેન ભેટ આપશે. 2026ના પ્રારંભે ભારતમાં બુલેટ ટ્રેન આવશે. ભારતની પ્રથમ બુલેટ ટ્રેન સેવા શરૂ કરવા તરફ તેને એક મોટું પગલું માનવામાં આવે છે. એક બુલેટ ટ્રેન E5 શ્રેણીની છે અને એક E3 શ્રેણીની છે. લલિત પટેલે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. ગુજરાતીઓ માટે ગૌરવના સમાચાર છે. અમદાવાદના લલિત પટેલે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. તેમણે વર્લ્ડ પાવર લિફ્ટિંગમાં ત્રણ ગોલ્ડ મેડલ જીત્યા છે. થાઇલેન્ડમાં પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025 યોજાઈ હતી, જેમાં લલિતે 405 કિલો વજન ઉઠાવી ત્રણ ગોલ્ડ મેડલ જીત્યા હતા. તેઓ આવું કરનાર એકમાત્ર ગુજરાતી છે. આ સાથે તેમણે વિશ્વભરમાં ભારતનું નામ રોશન કર્યું છે. ગુજરાતના સરહદી વિસ્તાર સહિત અનેક શહેરમાં બ્લેકઆઉટ. બનાસકાંઠા જિલ્લાના ભારત પાકિસ્તાન ઇન્ટરનેશનલ બોર્ડર નજીક નડાબેટ ખાતે ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ કરાઈ હતી. ત્યારબાદ 30 મિનિટ સુધી વાવ અને સુઈગામ વિસ્તારના 121 ગામડાઓમાં સાયરન વગાડીને બ્લેક આઉટ કરાયું છે. આ સાથે જ સુઈગામના 43 અને વાવના 78 ગામડાઓમાં બ્લેકઆઉટ કરાયું છે.
ભારતે આતંકવાદ સામે લક્ષ્મણ રેખા ખીંચી. ભારતના Chief of Defence Staff CDS General Anil ચૌહાણે સિંગાપોરમાં શાંગરી-લા ડાયલોગ 2025માં કહ્યું, ભારતે ઓપરેશન સિંદૂર ચલાવ્યું કારણ કે સહનશક્તિની મર્યાદા ભંગ થઈ રહી હતી. એક હાથે તાળી પાડી શકાતી નથી, પાકિસ્તાને પણ સ્થિરતા માટે પગલાં ભરવા પડશે. ભારતે આતંકવાદ સામે નવી લક્ષ્મણ રેખા દોરી છે. તેમણે કહ્યું કે પાકિસ્તાન આ મુકાબલામાંથી શીખશે અને આતંકવાદ પ્રત્યેની તેની નીતિ બદલશે. ભારતે 24 મેડલ જીત્યા. દક્ષિણ કોરિયાના ગુમીમાં યોજાયેલી 26મી એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભારતનું પ્રદર્શન શાનદાર રહ્યું. આ વખતે ભારતે 24 મેડલ, 8 ગોલ્ડ, 10 સિલ્વર અને 6 બ્રોન્ઝ જીતીને બીજું સ્થાન મેળવ્યું છે. ચીન 19 ગોલ્ડ સહિત 32 મેડલ સાથે મેડલ ટેબલમાં ટોચ પર છે. જાપાને ભારત કરતા વધુ મેડલ જીત્યા, પરંતુ તેમના ગોલ્ડ મેડલ ફક્ત 5 હતા, જેના કારણે તેઓ ત્રીજા સ્થાને રહ્યા હતા. સીએમ મમતા બેનર્જીનો સમય પૂરો થઈ ગયો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પશ્ચિમ બંગાળના કોલકાતામાં મમતા સરકાર પર પ્રહારો કર્યા હતા. આ સમયે તેમણે કહ્યું, જો હિંસા વિના ચૂંટણી લડવામાં આવે તો મમતા બેનર્જીની ડિપોઝિટ જપ્ત થઈ જશે. મુખ્યમંત્રી મમતાનો સમય પૂરો થઈ ગયો છે. મમતા પોતાના ભત્રીજાને મુખ્યમંત્રી બનાવવા માંગે છે. 2026માં બંગાળમાં ભાજપની સરકાર બનશે. બંગાળમાં હિન્દુઓ પર અત્યાચાર ગુજારવામાં આવ્યા હતા. બંગાળમાંથી હિન્દુઓનું પલાયન બંધ કરવું પડશે. કોરોના કરતા ખતરનાક વાયરસની એન્ટ્રી. ગુજરાતમાં ફરી એકવાર લંપી વાયરસની એન્ટ્રી થતા તંત્રમાં ભારે દોડધામ જોવા મળી રહી છે. નવસારીમાં 9 પશુઓમાં લંપી વાયરસના લક્ષણો જોવા મળ્યા હતા, જેથી તે તમામ પશુઓના સેમ્પલ લઈ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યા છે. લંપી વાયરસમાં પશુના શરીરનું તાપમાન વધી જાય છે અને તેમના નાકમાંથી પાણી વહેવા માંડે છે. પશુઓના શરીર ઉપર ગુમડા થાય છે અને ગુમડા પાકી જઈ એમાંથી પરુ નીકળવા માંડે છે. મનસુખ વસાવાએ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ધારાસભ્યોને આડે હાથ લીધા. નર્મદા જિલ્લામાં મનરેગા સહિતના વિકાસ કાર્યોમાં થયેલી ગેરરીતિના મુદ્દે સાંસદ મનસુખ વસાવાએ બળાપો ઠાલવ્યો છે. નર્મદામાં જાહેર કાર્યક્રમમાં મંચ પરથી સાંસદ મનસુખ વસાવા કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓ પર વરસ્યા હતા. તેઓએ જણાવ્યું કે ભાજપમાં કોંગ્રેસમાંથી આવેલા કેટલાક નેતાઓ માત્ર કટકી કરવા માટે આવે છે. વિકાસ કાર્યોના મોટાભાગના કામોમાં કોંગ્રેસમાંથી આવેલા નેતાઓની બોલબાલા હોય છે. પૂરથી તબાહીમાં 25 લોકોના મોત. 2 દિવસથી સતત વરસાદને કારણે પૂર્વોત્તર રાજ્યોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આસામ, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ અને મણિપુર રાજ્યોમાં વરસાદ અને ભૂસ્ખલનને કારણે અત્યાર સુધીમાં લગભગ 25 લોકોના મોત થયા છે અને ઘણા લોકો ઘાયલ થયાના અહેવાલ છે. પૂરની સ્થિતિને ધ્યાનમાં રાખીને ઘણા વિસ્તારોમાં ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગે આ રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરી છે.
જામનગરની જીજી હોસ્પિટલમાં કૌભાંડ. જામનગરમાં આવેલી સરકારી જીજી હોસ્પિટલમાં કૌભાંડ થયું હોવાની માહિતી સામે આવી છે. આઉટસોર્સ કર્મચારીઓએ 7 લાખની ઉચાપત કરી હતી. સગાના ખાતામાં પણ નાણાં ટ્રાન્સફર કર્યા હતા. આ મામલે ડોક્ટર ભાવિન કણસાગરાએ બંને કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. બંને આરોપીઓ ભાર્ગવ અને દિવ્યા છેલ્લા 7-8 વર્ષથી જીજી હોસ્પિટલના વહીવટી વિભાગમાં આઉટસોર્સ દ્વારા ભરતી થઈ ફરજ બજાવી રહ્યા છે. મેવાણીના નિવેદન પર શક્તિસિંહનો કોઈપણ ટિપ્પણીનો ઇનકાર. વિસાવદર પહોંચેલા શક્તિસિંહે જણાવ્યું કે મેવાણી એ કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષ છે. પરિવારની વાત પરિવારના પ્લેટફોર્મ પર થાય અને પરિવારના પ્લેટફોર્મ પરનો જવાબ પણ પરિવારના પ્લેટફોર્મ પર આપવાનો હોય. એ ખૂબ સમજદાર વ્યક્તિ છે અને હું નથી માનતો એવી વ્યક્તિ કે જેને અમારી કોંગ્રેસ પક્ષની અંદર રહીને કાર્યકારી અધ્યક્ષ તરીકે કામ કરતા હોય. આખો પુલ વરસાદી પાણીમાં વહી ગયો. આસામમાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ ઊભી થઈ છે. ચારે બાજુ ભારે વરસાદના કારણે પાણી જ પાણી જોવા મળે છે. એવામાં હવે સોશિયલ મીડિયામાં પૂર બાદની સ્થિતિના વિડીયો સામે આવી રહ્યા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે પાણીએ આખા રોડ પરના પુલની તોડીને ભોયભેગો કરી નાખ્યો છે. આવા સમયે પણ લોકો જીવના જોખમે તેને પાર કરતા જોવા મળ્યા હતા. ખાસ કે છેલ્લે આ વિડીયોમાં આખો પુલ પાણીમાં જ વહી જાય છે. ભારતમાં કોરોનાના કેસમાં 1300 ટકાનો વધારો. ભારતમાં કોરોનાના કેસ ઝડપથી વધી રહ્યા છે. છેલ્લા 9 દિવસમાં નવા કોરોના કેસોમાં 1300 ટકાનો ઉછાળો આવ્યો છે અને તેમની સંખ્યા 3700ની નજીક પહોંચી ગઈ છે, જ્યારે 28 કોરોના દર્દીઓના મોત થયા છે. આમાંથી માત્ર 2 દિવસમાં 21 મૃત્યુ થયા છે, જે ચિંતાજનક છે. જો કે આરોગ્ય વિભાગે કહ્યું છે કે ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેતી ચોક્કસ રાખો. સસ્તા અનાજ દુકાન ધારકોની હડતાળ. Gujarat Fair Price Shops and Kerosene Licence Holders એસોસિએશનની ration card ધારકો માટે ફરજિયાત ઈ કેવાયસીના વિરોધમાં આજથી હડતાલ શરૂ થઈ ચૂકી છે, પરંતુ તેમાં ગુજરાતનું સૌથી મોટું All Gujarat Fair Price Shop Association જોડાયેલું નથી. રાજકોટના 150 સહિત રાજ્યના 15,000 સસ્તા અનાજના દુકાન ધારકોના આ સંગઠનનું માનવું છે કે વેપારીઓ અને ગ્રાહકોના સાચા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા ન હોવાથી હડતાલમાં અમે જોડાયેલા નથી. અબ્બાસ અંસારીની સભ્યપદ સમાપ્ત. સુહેલ દેવ ભારતીય સમાજ પાર્ટીના નેતા અને મુખ્તાર અંસારીના પુત્ર અબ્બાસ અંસારીની સભ્યપદ સમાપ્ત થઈ ગઈ છે. તેઓ ઉત્તર પ્રદેશના મઉ સદરથી ધારાસભ્ય હતા. વર્ષ 2022માં યુપી વિધાનસભા ચૂંટણી દરમિયાન તેમણે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જેનો મામલો કોર્ટમાં ગયો હતો, જેના પર કોર્ટે તેમને 2 વર્ષની જેલની સજા ફટકારી હતી. આઈડીએફે હમાસના વડાને ઠાર માર્યો. ઇઝરાયેલે હમાસના વડાને મારી નાખવાનો દાવો કર્યો છે. આ માહિતી ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સના ટ્વિટર એકાઉન્ટ પર આપવામાં આવી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર એક પોસ્ટમાં લખ્યું છે કે અમે ફરીથી હમાસના વડાને મારી નાખ્યો છે, તે પણ સિનવાર છે. તમને જણાવી દઈએ કે ઇઝરાયેલે હમાસના વડા મોહમ્મદ સિનવારને મારી નાખવાની વાત કરી છે. નેતન્યાહુએ પણ કહ્યું હતું કે ઇઝરાયેલી સેનાએ હમાસના વડા મોહમ્મદ સિનવારને મારી નાખ્યો છે.